ગરમા ગરમ શીંગું નાખીને કઢી તૈયાર છે. રાઈનો મસ્ત મજાનો તડકો મારીને સંભારો, મસ્ત એવી ખીચડી કઢી. હાલો જમવા માટે.
હેલો ગાઈસ, તો આજે આપણે શું બનાવશું? સાત્વિક સાંજનું ભોજન. તો સૌના ઘરમાં એક ટાઈમ જો સાત્વિક ભોજન બને તો આપણી હેલ્થ પણ સારી રહે. એ માટે આપણે સાંજે ગરમા ગરમ ખીચડી અને કઢીનો પ્રોગ્રામ કર્યો છે. તો ચાલો આપણે ખીચડી બનાવવાની શરૂઆત કરીએ. સૌ પ્રથમ આપણે કુકરમાં ત્રણ વાટકી જેટલું પાણી લઈ લેવાનું છે. જે રીતના તમારા ચોખા હોય એ રીતે તમે પાણી લઈ શકો. જો જૂના ચોખા હશે તમારા તો એ પાણી ખૂબ પીશે અને નવા ચોખા હશે તો તે પાણી નહીં પીવે. એ તમે તમારી જે રીતની હોય ચોખાની ક્વોલિટી એ પ્રમાણે તમે પાણી લઈ શકો છો. આ મારે જૂના ચોખા હતા તેથી મેં ત્રણ વાટકી જેટલું પાણી લીધું છે. અને ત્યારબાદ હું તમને પરફેક્ટ માપથી બનાવતા શીખવીશ ખીચડી. આ રીતે સ્વચ્છ પાણીથી આપણે એને ધોઈ લેવાની છે. બીજી વાર પણ આપણે એને ધોઈ લેશું. ત્યારબાદ આપણે સરસ એનું પાણી નિતારી અને આપણે કુકરમાં તેને ઓરી દેવાની છે. આ રીતે સરસ આપણે બધું સ્વચ્છ પાણીથી ધોઈ અને કુકરમાં આપણે આ રીતે ઓરી દેશું. ત્યારબાદ આપણે એમાં હળદર અને મીઠું ઉમેરવાનું છે. હું તમને બતાવું છું હમણાં. આ જોઈ શકો છો તમે, અડધા ચમચીથી ઉપર જેટલું મેં મીઠું એમાં ઉમેર્યું છે. ત્યારબાદ આપણે તેમાં પાંચ ચમચી એવી હળદર ઉમેરી છે અને બધું આપણે મિક્સ કરી લેવાનું છે સરસ રીતે. ચમચાની મદદથી આપણે સરસ મિક્સ કરી દેવાની છે ખીચડીને. ત્યારબાદ તમે જોઈ શકો છો પાણી કેટલું રહ્યું છે. કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું હવે અને આપણે ખીચડીમાં ચારથી પાંચ વિસલ વગાડી લેશું. થોડો એવો મીડિયમ તાપ રાખવાનો છે. ગેસની લો ફ્લેમ પર સરસ ખીચડી થાય છે. ત્યારબાદ આપણે બીજી બાજુ કઢીની તૈયારી પણ કરી લેશું. આ મેં છાશ લીધી છે કઢી બનાવવા માટે. ત્યારબાદ આપણે અડધા વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. જે પ્રમાણે છાશ હોય એ પ્રમાણે તમે ચણાનો લોટ લઈ શકો છો. ત્યારબાદ આપણે હાથની મદદથી તેને બધું ગાંગડી ભાંગી અને સરસ રીતે કરી લેવાનું છે એક રસ. હાથની મદદથી પણ ભાંગી શકાય અને તમારે બ્લેન્ડર કરવું હોય તો તે બ્લેન્ડર પણ કરી શકાય.
આ ગાંગડી ન રહે તેનો ખાસ ખ્યાલ રાખવાનો છે અને બધું એક રસ રીતે આ રીતે બધું કરી દેવાનું છે. છાશમાં છાશ ડોઈ લેવાની છે સરસ રીતે. ત્યારબાદ આપણે કઢીમાં શું શું ઉમેરશું? આદુ મરચાંની કટકી ઉમેરીશું, સરગવાની સીંગું પણ નાખી છે મેં આજે, અને ધાણા ભાજી. આ રીતે આપણે બધું રેડી કરી લેવાનું છે. ત્યારબાદ સૂકા મસાલામાં આપણે તજનો ટુકડો, એક લવિંગનો ટુકડો અને આપણું બાદિયાનું ફૂલ, એ રીતે આપણે બધું વઘારમાં લેશું. આ રીતે આપણે તેલ મૂકી અને સૌપ્રથમ રાઈને એડ કરવાની છે. રાઈ તતડી ગયા બાદ આપણે તેમાં થોડું એવું જીરું ઉમેરશું. તમે જે રીતે રાઈને જીરું ખાતા હોય તે રીતે તમે ઉમેરી શકો છો. અને થોડી એવી હિંગ ઉમેરશું. ત્યારબાદ આપણે લવિંગ, તજ અને બાદિયાને તેમાં ઉમેરી દેશું. ત્યારબાદ આપણે આદુ મરચાંની કટકી પણ તેમાં ઉમેરી દેશું. અને ત્યારબાદ આપણે જે આપણી છાશ છે ડોયેલી તેને વઘારી દેશું. આ રીતે સરસ રીતે આપણી કઢીને વઘારી દેવાની છે. ત્યારબાદ એને ઉકળવા દેવાની છે. કઢીમાં ધૂપકી પડે ત્યાં સુધી તેને આપણે ઉકળવા દેવાની છે. આ રીતે સીંગુને પણ હું એમાં એડ કરી દઈશ, જેથી કરીને સીંગુ ચડી જાય. સીંગુને અલગથી સીટી નથી કરવી પડતી, કારણ કે સીંગુને ચડતા વાર નથી લાગતી. ત્યારબાદ હું તેમાં ગોળ ઉમેરીશ. આ ચમચી જેટલો મેં ગોળ ઉમેર્યો છે. અમારા ઘરમાં થોડી ગરછટી જ હોય છે કઢી. તમારા ઘરમાં કેવી હોય છે તે કોમેન્ટ કરીને જણાવશો. ત્યારબાદ પાંચ ચમચી એવી હળદર અને અડધી ચમચી એવી મીઠું ઉમેર્યું છે આપણે. અને આપણે ડોયાથી સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. આ ઘાટી એવી કઢી રાખી હતી મેં આજે. સરસ રીતે આપણે બધું કઢીને રેડી કરવાનું છે. ગરમા ગરમ કઢી અને ગરમા ગરમ ખીચડી તો બહુ જ સરસ લાગે છે. સાત્વિક ભોજન એક ટાઈમ આપણે બે ત્રણ દિવસે તો લેવું જ જોઈએ. આ કઢી આપણી ઉકળી રહી છે. જો અમારા તમને વિડીયો ગમતા હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. આ આપણી કઢીમાં ધૂપકી પડે ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાની છે. આ તમે જોઈ શકો છો, કઢી થઈ રહી છે આપણી. ઘાટી એવી કઢી હોય તો તમારે શાકની પણ જરૂર પડતી નથી. આ રીતે ઘાટી કઢી સાથે તમે રોટલો રોટલી પણ ખાઈ શકો છો. અને માથે હવે આપણે ગાર્નિશ કરી દઈશું ધાણા ભાજીને. આ રીતે આપણી કઢી તૈયાર થઈ ચૂકી છે.
બીજી બાજુ આપણે સંભારા માટે તેલ મૂકશું, તેમાં થોડી એવી રાઈ ઉમેરશું, મરચાંની કટકી ઉમેરશું અને આપણે ગાજરનું જે છીણ કર્યું હતું તે પણ ઉમેરી દેશું. આપણે ગાજર મરચાંનો સંભારો ખીચડી સાથે ખૂબ જ સરસ લાગે છે. તમે સાંજે કયો સંભારો કરો છો તે પણ કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રીતે કાચા પાકા જેવો જ અમે સંભારો સેજ રાખીએ છીએ. થોડો એવી હળદર ઉમેરવાની છે અને થોડું એવું આપણે મીઠું ઉમેરશું. આ મીઠાનો સીન લેતા થોડોક રહી ગયો છે. ત્યારબાદ આપણે સંભારાને ઢાંકી દેવાનો છે. આ તૈયાર થઈ ચૂકી છે આપણી ડીશ. આ ગરમા ગરમ ખીચડી સર્વ કરવાનું છે આપણે પ્લેટમાં. આ સંભારો પણ રેડી છે આપણો. અને ત્યારબાદ આપણે સીંગુવાળી કઢીને પણ વાટકીમાં ઉમેરી દેશું. તો તૈયાર થઈ ચૂકી છે આપણી ગરમા ગરમ કઢી ખીચડીની ડીશ. તો ચાલો બધા જમવા.
તો સારી એવી ખટમીઠી કઢી અને સંભારો અને ખીચડી હોય તો યાર રાતે જમવાની મોજ જ પડી જાય. હા, અરે બહારનું ખાઈએ છીએ, અરે ફાસ્ટ ફૂડ પણ ખાઈએ છીએ, પણ અમુક વખતે સાત્વિક ભોજન ખાવાની મજા જ અલગ હોય છે. અને આ સાત્વિક ભોજન જો ગામડાની અંદર મળી જાય ને તો ભાઈ સોને pay Suhaga. Thank you for watching, bye bye.